અલા પોણી ચમ ઓછું પડ્યું યાર? લાગે વહેલું મોટર એને એક્ટિવા ઊભી કરવા દે. એક્ટિવા ઊભી કરતી રહી. હવે મસ્ત જ રહી. પોણી ડોમું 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 તો કમ્પ્લીટ હે, પોણી તો કમ્પ્લીટ, અડધું બાકી હે. અને આ મોટર સોરી બીજી મોટર હવે સાહેબ ભાળવા જવું પડશે પેલી બાજુ, પેલા કુવા સામે જવું જ પડશે મારે. મોટર ચાલુ કરતા આવું.
અલા અડધાજી જે મોટો હાથ મારવા મળે નહીં, ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
હમણાં કોઈ ચોરી કરવા નહીં મળતી નહીં.
તમે તો બંધ થઈ ગયો, તમે તો પહેલા ફેરે ચોરી કરવા લઈને ગયા એને તો મારા તો જેવા જબ્બર ખબર હે, પણ અઠવાડિયું અઠવાડિયું જેલમાં પડ્યા રહ્યા હતા યાર.
એ તો બચી નતા ગયા જેલમાં નતા ગયા. હવે તો એ કેસ તો પટી ગયો કે
હવે કોઈક મોટો હાથ મારવા મળી જાય ને તો ઘરમાં કોઈક દોણા આવી કે કોઈક ભાડા કે યાર.
એવું એમ.
હાલ હું હાલ તો બીજેથી ઘેર માજીને રોટલો ખાવું, બીજેથી ઘેર માજીને એવું જ કરવું પડશે કોક.
દોણા તો અમે મારે થઈ ગયા છે. એવું હે. રાતે છે ગટ્ટુ સોરવા જવું છે.
આ ઈડા કોક દાડો પાકે ને એટલે હોય ચોરી કરવા આવવું.
એ તો પાકવાની તૈયારી હવે.
બસ હવે એમ જ કરવું.
આપણા દાડા સુધરી કે
હવે કોક કરીને દાડા તો સુધારવા પડી કે.
આ ચાર મહિના કાઢવા પડશે.
અને આ એક્ટિવા કે નહીં પડી?
ચોરી આવી
પેલા પાજીને ભાડો તો ખરી હેડો, ચાવી હશે ને તો ડાયરેક્ટ બારોબાર લઈને જાય.
ચાવી એક નહીં,
ભાડવા દેજો એક્ટિવા.
એક નહીં
અલા ચાવી તો મોય છે.
તો મન
અલા પણ ઉતરો, મન ચલાવો છો તમે.
ના ના મન આલો.
તે તારા બાપ ગોદરમાં સાયકલ હાચી એક્ટિવા હાંકવી તારે?
હા તો સુર ફટાફટ જાવ.
પેલા કોરે મોરે ભાળ કોઈ હે તો નહીં કે
કોઈ નહીં લાગે.
એક્ટિવા ભાળતો રહેજે, કોઈ આવે ને. બેસ હવે એક્ટિવા ઉપર બેસ, જલ્દી બેસ.
હાથમાં ના આવો તો સારી વાત હે.
અરે બેસ કી શું કરે તું? હમણાં માર ખવડાવશે કોકને.
અલા લાઈટ એક તો જાતી રહી હે ને મારે તો એડા હું કોઈ ને ઘઉં હું કોઈ એક તો કરવાનું શું, લાઈટ વાળો એક તો હે ને એને વળી લાઈટ હાલે જ કાપવાનું કીધું તું, એને ખબર બબર પડતી નહીં, લાઈટ બાઈટ કાપીને બેસી જાય હે. હાલમાં લાઈટ એક તો અલા
એક્ટિવા જઈ જુલા. અલા હોય તો મિલી ગયો તો.
અલા એક્ટિવા આ બાદ ભણવા દીધી એક્ટિવા એક્ટિવા અલા આ બાજુ એક્ટિવા જ નહીં. એક્ટિવા એક્ટિવા અલા તારી મારી એક્ટિવા ફૂલ લઈ ગયું.
આજે તો મારા બેટા જ્યાં જ્યાં કોમ કોઈ કરીને નહીં ગયા વગે, મને લાગતું નહીં આજે. હે, શું કર્યું છે યાર હોય ને આજે? અલા ખાલી લા ટાઈમે નથી થયો ને, ચો ગયા પરા હાર્યા. અલા માલે બગાડ્યો છે ને મારા બેટા બધું રમણ ભમણ કરીને ગયા મારા. અલા કડવાજી છે મમ જોઈ? ઓ કડવાજી, ઓ કડવાજી, અલા ઓ કડવાજી, ઓ કડવાજી, અલા તારી ઉભા રહો કે લા.
એટલે એક્ટિવા કડવાના એક્ટિવા કોઈ અંદર
અલા ચો આટલા અડીએ થયા, હું ઉભા નથી રહેતા, હું વાત કરો છે.
શું હે? પણ માર તો એક્ટિવા યાર, હું કઈ એડા ખાલી પાવે છે હવે એક્ટિવા યાર માર તો કોક લઈ ગયું.
અલા પણ એક્ટિવા લઈ જવું, ઉભા તો રહો, આમ ટૂંકા પાડું છું, અભળાતો નથી શું તમને હાવ કે?
પણ યાર એક્ટિવા ખોઈ ગઈ યાર, શું કરવાનું?
અલ્યા એક્ટિવા ખોડું વાંધો નથી.
એક્ટિવા કોક લઈ ગયું યાર માર તો.
અલ્યા નવરી ના કર્યા છે ને આ તો મારા બેટા એ કયો હતા?
એક્ટિવા સી ખર્ચી આ હું ખાલી મોય એડા પાવે છે, એમાં તો એક્ટિવા કોક લઈ ગયું.
અલ્યા તારી હેડો તારે ગોમ હોમાં ઓટો મારીને આપણે દેખીને આવો.
હેડજો ગો ભાઈ ના આવે યાર.
હેડો હેડો ફટાફટ હેડો.
ચોરાઈ ગઈ હે, મો દૂધ ભરાવા પોણે બધું
અલ્યા શાંતિ રાખો, શાંતિ રાખો,
ઓ, ઉપડ્યા હો.
શેમાં કરવા જા?
ઉભા રહો, ઉભા રહો.
શાંતિ રાખો. અલા કોણ છે? લા અલ્યા શું શું અલ્યા ઓય એક્ટિવા
હા, ચોથી આવો.
તો એક્ટિવા ચોરાઈ ગઈ હે.
સોરે સોરે ઓલા એક્ટિવા લઈને ગયો પરો હે કોકલા સોરેજી છે, બે જણા ગોતવા હેડ્યા છે, ગોમમાં હેડ્યા છે.
બધા કાળી મજૂરી કરી કરી તો એક્ટિવા લાવી હતી.
શું કરે તો શું?
તમારી બી નવી લાવી દીધી.
એક્ટિવા નહીં પેલી કાળી રીરી. એટલે દૂધ ભરાવા પોણે કરવા મૂચે ને એમ
એટલે નથી જવું સોરી.
એટલે પણ આ તો હડીએ મડિયા કરે, મુય હાથે થયો.
જાઉં.
મેં કીધું શું કરું, હેડો કીધું ગોમમાં ઓટો મારતા આવે, બે જણા ગોતતા આવે
એટલે એક્ટિવા
તમે શું કરવા બોલો?
તો ગોતવા જે શું કરો, ગોતી ના આવે.
ગોતા હવે.
હેડો શું કરો તમે આધા હાથે હેડો જાગો આગળ ગોતી ના આવે
ના, ગોતવા તો ચો જાવ નહીં, ઉભા રહો,
તો
હા
ઉભા તો રહો.
શું થયું? પણ
એટલે કહી દઉં બાપને એક્ટિવા લાવી હતી ઊંઘી ને કેવું જ પડે મારે હવે. તમારી એક્ટિવા ચોય નહીં જી,
તો ચો હે ચો હે
હા, ચો હે ચો હે ચો હે.
એક્ટિવા મારા જોડે છે.
તમારી જોડે જ તમે સોરી ના,
તમે ચમ તમે
ના ના, મેં મેં
તમે સોરી
ચમ લઈને ગયા હતા?
મેં એક્ટિવા તમે તમે હેડો બેન વાત કરું કે તેમ
હા,
શું બેન
તેમ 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 એક્ટિવા આવી
તમને છે ખબર પડી?
તમને ચી રીતના ખબર પણ એક્ટિવા તમારી પાસે ચોથી આવી?
એ તમને ખબર હેડો હું વાત કરું તમને.
હા,
હેડો વાત કરું હું તમને. હેડો આવરા.
ચાલો હેડો ચાલો.
અલા શું થયું?
પેટ્રોલ થઈ રહ્યું શું?
પણ તમે જેટલા હાલ હાલ કરો, હમણાં ઓય પહેરી ગયો તો ખોટા.
કશું લેવા આવું લઈને આવ્યા હતા ડફલું.
શું થયું વળી અને શું હળગ્યું? નક્કી પેટ્રોલ પટ્યું
તો તણવાનું
પટ્યું પેટ્રોલ. લો હવે શું કરશો? આ બધું તમારા વચ્ચે જ થયું.
આ નતું લઈને આવવાનું. આ ભંગાર
હા, હમણાં વેચ્યો તો પૈસા તો જબર લેવા આવત ભંગાર. હવે
પૈસા જેટલા આવત પચીસ હજાર આવત.
તો લેવા તો આવત કે ભાગતો તમે તો બંધ થાય યાર, મગજ ખાય હવારનું મગજ ખાઈ ગયું.
તો
કોઈ આગળ મળ્યું નહીં.
તને તો કીધું ને.
ધક્કો મારો હવે, લે હેડ, મારો ધક્કો હેડો.
ના, હું બેવું મારે, હું બેવું હું
ત્યાર હમજ ને યાર, હમણાં કોઈક આવી જાય તો લોચા થાય, મારશે કોઈક ઝાપટ છે. આપણે ઝાપટ વગર મેલીને ગોમ પારકું એ માર ધક્કો હેડ. ગત્તું જોર ઘાટતા નહીં, ખાવા ખાય ખોક નહીં ખાતા,
જવા દે તું હમણાં.
હાથથી જ તોડવું પડશે. ઉભા રહો હવે. ધક્કો માર કે ધક્કો માર મોદા, ધક્કો મારતો નહીં.
અલા, આ એક્ટિવા તો હે કડવાજી ની, પણ આ માણસો હે કોણ? ગામમાં તો નવા લાગે હીરા. આમ પૂછવું તો પડે કે હીરા કોણ? ઓ બરોબર, આમ પૂછવું તો પડે મારે.
બોલો.
ના, ચોઈ ના તમે?
અમે થોડા બહારથી આયા, હવે
હા,
અમારા માસી ને આવ્યા હતા.
રસ્તામાં આવતા હતા, પેટ્રોલ પટી ગયું અમારે.
આ ગાડી ક્યાં ની?
ગાડી તો અમારી છે, પણ રસ્તામાં આવી પેટ્રોલ પટી ગયું એટલે લોચા થઈ આવી.
હમ એટલે આ ગાડી તમારા ગામની, મારા ભાઈબંધની પાછી.
તો તું કેમ?
તું કોઈ બાપ છે મત, હું મારી રીતે વાત કરું ને તને બોલતા આવડતું નહીં, તું કોઈ બોલજે મત.
હા, તો એને સમજાય.
શું વાત કરો તમે?
એ તો કોઈ નહીં, અમારી વાત હતી. આમાં કાચે પેટ્રોલ પંપ હશે કોઈ બાજુ?
ટાટામાં તો સોરી જે હોય, પણ આ ગાડી તમારા ગામની.
ના ના, અમારી એક્ટિવા.
ના, આ હા હા, અમારા ગામની. હાસુ બોલો તમે, હો કોણ?
અમે બહારથી આયા ભાઈ,
હા હા, હાસુ બોલો,
પેટ્રોલ થઈ ગયું, પેટ્રોલ થઈ ગયું.
પેટ્રોલ પટી ગયું અમારે.
હાસુ બોલો, હાસુ બોલો તમે.
હાસુ હાસુ.
હાસુ જ બોલો, અમે અમારે પેટ્રોલ પટી ગયું હોય આઈને.
ના, હાસુ બોલો તમે, હાસુ બોલો તમે, હાસુ બોલો.
હાસુ જ બોલો અમે,
આમાં સાઈડમાં આવો તમે. એ તું આમાં હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
અમે હાસુ જ બોલો ભાઈ, અમે હાસુ જ બોલો.
ઉભો રે, ઉભો રે. તમારી એક્ટિવા આવી.
એટલે તમારું સારું કરજો કે તમે અમારી એક્ટિવા પાછી લાવરાઈ કડવાજીની, ના કે અમે તો ગોતે ગોતે મરી જો એટલે ના ગોતા છો તો
શું આવી હતી? હા હા, પાછી લાઈ નગર. આ હું તો પેલું દૂધ આલવા ને બધું છે ને જોતો,
ના, હવે
શું કરો યાર. અમે તો કોઈને તો
પોણત કરવા ને બધું છે જેમ જોતો.
બીજું કોઈ નહીં,
મેન તો બીજું તો કોઈ નહીં, પણ દૂધ ભરાવાના વખા હતા હોય ને તો નેટ
તો દૂધ દૂધ છે ને ભરાવો તો
વાત હાસી હે.
કાળી મજૂરી કરી નેટ હોમ લાવી છે એક્ટિવા અમે તો.
તો માર કાકો મને ભાજી નો વખત ગતો ઈ.
એવું એમ?
તો શું હા કે તો સારું કર્યું હેડો તમે લાવી એક્ટિવા તો.
તો હાવખે યાર. તો તો તમારું સારું થાજો યાર
ના, પણ આ તમારા ભાઈ જવાય કે એટલે કેવું પડે એમ.
ના, તમારું સારું થાજો, એવો તો વાંધો નથી.
તેતરાજી હો. તો તો
આવું કામ કર્યું ને તમને ખૂબ ધન્યવાદ છે.
હા, તો ભગવાન તમારું ખૂબ સારું રાખે.
સારું કહેવાય તમારું કે ખૂબ સારું રાખે તમારે. હેડો.
હા. અરે
તો એના ભગાઈ લો કે આવડા.
ગલ્ફન બલ્ફન લાલ કરનો છે યાર.
તને કીધું ને તો કે ચોરી નહીં કરવી.
તો તમારે ના આવવું જોઈએ હાથે. મને માર જોર માર ગાધી મરી ગયા.
શું માર ખાધી?
માર તો મી ગાધી હતી જે ગાધી માર તો.
માર તે જે બે જણા નથી ખાધી. મને તો એ તો તમને એકલાને જ મોટા ભાડીને માર્યા છે.
ઊભો હતા તમે તો શેટા ઊભા હતા. એવું થોડું તમારે બે ભેળી માર ખાવી પડે.
પણ પેલો ના મારે શું કરવાનું?
તું જાજે યાર, મગજ ખાય હવારનું ફેલ મગજ છે તું.
અમે અમે તું હે અમે તું ભમરા જેવો હોય કે અમે બધું ભમરા ઉડાવે ને એવું કરે જ છે.
જાજે યાર, તારા હાથે અમે કદી અવાય ના. અમે પેલા ફેરે ગયા ને તો જેલના હરિયા ગણતા હતા, ખબર હે?
અમે શું એક ફેરો પેલે પાવડો ચોરીને લઈને આવ્યો હતો, નેસ બચેલો.
નેટ છોડીને આયા. ઓય કંટાળી ગયા આવી જિંદગીથી તો
અમે ચોરી કરવાનું જ તું શીખવાડે.
કંટાળી ગયા. હવે મોટો હાથ તો આપણે હાથમાં જતો રહ્યો, નેટ તો આયા.
આ ઉઠાવો, આપણે બે ઊંઘવા થાય ખડાય
લોકો ઊંઘવા તો નહીં, પણ આપણે આજ હોદનું કરિયાણું નેહરી જાય,
એવું.
પીવા પીવા જેવું નેહરી જાય આપણે બે.
ચાર ઠેલી આવી ગઈ ને
હવ ચાર ઠેલી નહીં, ભલે બે ઠેલી તો આવી, પણ આવશે તો ખરી કે. હેડો ઊભા થાજો, કોઈ બંધ થાય તું બધા આગળ મગજ ફેલે, તું ખોટું ફેલ મત કર.
ખાવાનું એ ઉપર.